ભારતીય ચૂંટણી પંચ ઈસીઆઈ દ્વારા હાલ અત્યારે એસઆઈઆર ચાલી રહ્યું છે, એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન, એટલે કે મતદાન યાદી સુધારણા અભિયાન. આ અભિયાન હાલ અત્યારે હાથ ધરવામાં આવી રહ્યું છે, પરંતુ કોંગ્રેસે કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યું છે અને આવેદનપત્ર આપ્યું છે. કોંગ્રેસના કાર્યકર્તાઓ પહોંચી અને તેઓ કહી રહ્યા છે કે આ બીએલઓ છે તેઓને બે હજાર બેની હાર્ડ કોપી આપવામાં આવે, સાથે જ આ કામગીરીનો સમય વધારવામાં આવે તેવી એક માંગ સાથે કોંગ્રેસે કલેક્ટર કચેરી ખાતે પહોંચી કોંગ્રેસના કાર્યકર્તાઓ પહોંચ્યા છે અને આવેદનપત્ર આપી અને રજૂઆત કરી છે. કોંગ્રેસે મતદાર નોંધણી માટે હાઉસ ટુ હાઉસ ગણતરીનો સમયગાળો લંબાવવા અને બૂથ લેવલ ઓફિસર્સ એટલે કે બીએલઓને બે હજાર બેની મતદાર યાદીની હાર્ડ કોપી પૂરી પાડવાની માંગણી કરી છે. સમયગાળો લંબાવીને એકત્રીસ ત્રણ બે હજાર છવ્વીસ સુધી કરવાની માંગ કરી છે. આવેદનપત્રમાં જણાવ્યું છે કે એસઆઈઆર બે હજાર પચીસ માટે હાલ અત્યારે ચાર અગિયાર એટલે કે અગિયારમા મહિનાની ચોથી તારીખ બે હજાર પચીસથી ચાર બાર સુધીનો જે સમયગાળો રાખવામાં આવ્યો છે તે મતદાર યાદી સુધારણા માટે ખૂબ જ ઓછો છે. બીએલઓ પાસે માહિતીના અભાવને કારણે મતદારો નોંધણી કરવામાં વધુ સમય લાગી રહ્યો છે. પ્રજા તેમના મતદાનના અધિકારથી વંચિત ન રહે તે માટે હાઉસ ટુ હાઉસ ગણતરીનો સમયગાળો લંબાવી એકત્રીસ ત્રણ બે હજાર છવ્વીસ સુધીનો કરવો જોઈએ. બીએલઓને બે હજાર બેની મતદાર યાદી આપવા પર પણ ભાર મૂકવામાં આવ્યો છે. વધુમાં કોંગ્રેસે જણાવ્યું છે કે હાલ અત્યારે એસઆઈઆરનું કામ ચાલી રહ્યું છે. બીએલઓ દ્વારા ઘરે ઘરે જઈ મતદાર મતદારોની નોંધણી ચકાસણી કરવામાં આવી રહી છે. આ પ્રક્રિયામાં બીએલઓ પાસે હાલની બે હજાર પચીસની મતદાર યાદી હોવા છતાં મતદારોને લાગતી વિધાનસભાની વર્ષ બે હજાર બેની મતદાર યાદી જાતે જ નામ શોધવાનું કહે છે, જે વ્યાજબી નથી. પક્ષે માંગણી પણ કરી છે કે ઈસીઆઈ દ્વારા ઈસીઆઈ પાસે બે હજાર બેની યાદી ઉપલબ્ધ છે, તેથી મતદાર નોંધણી પ્રક્રિયામાં સરળતા રહે તે માટે તમામ વિધાનસભાની બે હજાર બેની મતદાર યાદીની હાર્ડ કોપી બીએલઓને આપવી જોઈએ. આનાથી મતદારો અને બીએલઓ બંનેને સરળતા રહેશે. ગુજરાતી શબ્દકોશની સમસ્યા. કોંગ્રેસે આવેદનપત્રમાં રજૂઆત કરી છે કે મતદારોના નામ શોધવા માટેની જે એપ્લિકેશન છે તેમાં ગુજરાતી શબ્દકોશ હોવાને કારણે અગાઉના નામ હોવા છતાં પણ મતદારોના નામ મળતા નથી. કોંગ્રેસ પક્ષે કલેક્ટર મારફતે ચૂંટણી પંચ સમક્ષ તમામ માંગણીઓ અંગે નમ્ર વિનંતી કરી છે, જેથી મતદાર યાદી સુધારણાનું કાર્ય અસરગ્રસ્ત રીતે પૂર્ણ થઈ શકે.
સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એટલે કે એસઆઈઆર, આ એસઆઈઆરની કામગીરી જે ચાર નવેમ્બરથી Vadodara શહેરમાં જે શરૂ કરવામાં આવી છે, જેમાં જે બીએલઓ અલગ અલગ બૂથમાં ફરી રહ્યા છે, જે બીએલઓની જે કામગીરી છે એ બીએલઓને તો હું અભિનંદન આપું છું, કારણ કે આટલો મોટો વર્કલોડ લઈને કોઈ એક વ્યક્તિ જે બૂથમાં બારસોથી વધારે મતદાર હોય અને બારસો મતદારોની સામે એક વ્યક્તિને જવાબદારી આપી છે, ત્યારે એક વ્યક્તિ કામ કરવાની તૈયારી બતાવી છે એ બહુ મોટી વાત છે. એટલે બીએલઓની કામગીરી કરનારા શિક્ષકો અને જે આંગણવાડીની બહેનો છે એમને આપણા માધ્યમથી હું અભિનંદન આપું છું. પરંતુ આ જે પ્રોસિજર છે એ અટપટો છે, એટલા માટે કારણ કે આવા ફોર્મ બધાના ઘરે પહોંચાડી દીધા છે, એસઆઈઆરના ફોર્મ. પણ બીએલઓ જે અમુક વિસ્તારમાં, અમારા વિસ્તાર, અમારી પાસે માંજલપુર હોય, ગોરવા વિસ્તાર હોય, હરણી વારસા રિંગ રોડ હોય, કારેલીબાગ, અલગ અલગ વિસ્તારમાંથી ફરિયાદ આવી કે બધા બીએલઓ ફોર્મ આપીને જતા રહ્યા છે, પણ એ ફોર્મ ભરવાનું કેવી રીતે એની માહિતી લોકો પાસે નથી.
બીજી વાત શું કે ફોર્મની અંદર એવું લખ્યું છે કે છેલ્લા એસઆઈઆરની મતદાર યાદી પ્રમાણે, એટલે છેલ્લા એસઆઈઆર એટલે કે બે હજાર બેની મતદાર યાદી, તો જે બીએલઓ આવે છે એની પાસે બે હજાર બેની મતદાર યાદી નથી. આજે તમે જે આ કરેક્શન કરાવી રહ્યા છો એનો બેઝ એ બે હજાર બેની મતદાર યાદી છે. Vadodara શહેરમાં આ બે હજાર પચીસમાં Vadodara શહેરની અંદર પાંચ વિધાનસભા આવે છે. બે હજાર બેમાં Vadodara શહેરમાં ત્રણ વિધાનસભા હતી, તો આજે એકસો એકતાલીસ વિધાનસભા નંબર છે Vadodara સિટીનો, એ ટાઈમમાં એકસો ને સુડતાલીસ હતો. તો આ જે બે હજાર બેની મતદાર યાદી છે, જો બીએલઓ લઈને નહીં જાય તો જે લોકો મતદારમાં નામ એમના લખવાના છે એનાથી વંચિત રહી જશે. બીજી વાત અમારી માંગણી એ છે કે આ લોકો એક જ મહિનામાં, એક મહિનાની અંદર કે જે અમે આ કામગીરી કરીશું, શક્ય જ નથી. સાચી ફ્રી ફેર કામગીરી કરવી હોય તો તમારે ત્રણ મહિનાનો સમય જોઈએ. એટલે કોંગ્રેસ પાર્ટીની માંગણી છે કે એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ સુધી આને લંબાવવામાં આવે, એક મહિનામાં નહીં, ત્રણ મહિનાનો સમય આપો. તમારા જે બીએલઓ ફરે છે એમની સાથે હેલ્પિંગ હેન્ડ આપો, એમની સાથે બીજા ત્રણ ચાર વોલેન્ટિયર આપો કે સારી રીતે કામગીરી થાય. અને ત્રીજી અને મહત્ત્વની વસ્તુ કે આ જે બીએલઓ છે એ લોકોને પ્રોપર ટ્રેનિંગ મળે, કારણ કે એના કારણે લોકો સુધી જે વાત જવી જોઈએ. આમ તો ખરેખર ચૂંટણી પંચ જે છે આ લોકોએ મોટા મોટા હોર્ડિંગ મારવા જોઈએ, જાહેરાત આપવી જોઈએ ઇલેક્ટ્રોનિક મીડિયામાં, ન્યૂઝપેપરમાં કે કેવી રીતે ફોર્મ ભરવાનું છે, કેવી રીતે આની કામગીરી કરવાની છે. આજે ફોર્મ આપીને નીકળી ગયા, ચાર તારીખથી પ્રોસેસ શરૂ થયો, આજે સાત તારીખ, ત્રણ દિવસમાં આખા Vadodara માંથી અલગ અલગ વિસ્તારોમાંથી અમને ફરિયાદ આવી છે કે લોકોમાં અસમંજસ છે કે શું કરવાનું, કેવી રીતે ભરવાનું. બે હજાર બેની મતદાર યાદી, આજે મારું પોતાનું નામ હું જ્યારે બીએલઓ પાસે માંગ્યું કે તો એમને એવું કીધું કે આ લિંકમાંથી તમે બે હજાર બેની મતદાર યાદી સર્ચ કરો, એ લિંકમાં કોઈ નામ મારું પોતાનું નામે શોધ્યું નથી મળતું, કારણ કે સર્વર ડાઉન આવે, બીજા બધા ટેકનિકલ પ્રોબ્લેમ હોય. તો જો હાર્ડ કોપી હોય હાથમાં બીએલઓ પાસે તો એ બે હજાર બેની મતદાર યાદી પ્રમાણે કામગીરી થઈ શકે. તો એ બાબતે કોંગ્રેસ પાર્ટીએ અમે આવેદનપત્ર આપ્યું છે. એમાં ત્રણ મુદ્દા છે. એક કે બે હજાર બેની મતદાર યાદીની કોપી બીએલઓને આપવામાં આવે, જેના કારણે સ્મૂથલી કામ થાય. બીજું, જે સમય મર્યાદા એક મહિનાની છે એસઆઈઆરની, એ ત્રણ મહિના સુધી કે એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ સુધી કરવામાં આવે. અને ત્રીજો મુદ્દો કે કેટલાક બીએલઓ જે છે એમને પ્રોપર ટ્રેનિંગ નથી મળી, એટલે બધા બીએલઓને ફરી બોલાવો. એટલા માટે આવું કહેવામાં આવે છે, કારણ કે આપણે જો બીએલઓ જે બૂથમાં જાય, જે મતદાન મથકમાં જે વોટિંગ લોકો કરતા હોય છે, જો બીએલઓ થઈ જઈને બેસે અને આ ફોર્મ બધાને ભરાવડાવે તો સાચા અર્થમાં આ ફોર્મ પાછા પણ આવશે અને સાચા અર્થમાં આ એસઆઈઆરનો જે એમનો ઇન્ટેન્શન છે એ પૂરો થશે. બાકી અત્યારે જે કામગીરી ચાલી રહી છે, હું બીએલઓમાં જે શિક્ષકો અને આંગણવાડીના બહેનો કામ કરે છે એમની વાત નથી કરતો, બહુ સારું કામ કરે છે, પરંતુ એક વ્યક્તિ પર વર્કલોડ છે, એમને પ્રોપર ટ્રેનિંગ આપવાની જરૂર છે અને સમય મર્યાદા વધારવાની જરૂર છે. સાથે સાથે બે હજાર બેની મતદાર યાદી લઈને જાય એ અમે માંગણી કરી છે.
અમારા શહેર પ્રમુખની પાસે જુદી જુદી જગ્યાથી ફરિયાદો આવે છે.
કે ભાઈ આ ફોર્મ આપી ગયા છે, આને શું કરવું? આ લોકોએ તો ફોર્મ વિતરણ કરીને કંઈ ફોટા લગાડવાના, કંઈ આ લગાડવાના. જે સરકારની જવાબદારી છે કે દરેક મતદાતાને મતા મતાધિકારનો મતાધિકાર મળે તે પ્રમાણેની વ્યવસ્થા કરવાની. હવે વ્યવસ્થા અવ્યવસ્થા ટાઈપ કરેલી છે. ઘણી જગ્યાએ એવું છે કે એમાં ચૂંટણી કમિશનરે તો લખેલું છે કે ભાઈ હાઈવેની પેલી બાજુ નહીં જવું, રેલવેની પેલી બાજુ નહીં જવું, પણ બધું એવું કશું છે નહીં. હવે જ્યારે મતદાર ઉમેરવાના આવ્યા છે, નવી મતદાર યાદી બનાવતા હોય તો માણસો વધારે મૂકવા જોઈએ, ગરીબથી ગરીબ માણસને સમજણ પડે તે પ્રમાણેની વ્યવસ્થા કરવી જોઈએ. અમે આ કરી દીધું છે. અરે વોટ્સઅપ ઉપર આ કંઈ દુનિયા નથી ચાલતી ભાઈ. ગરીબ માણસને તો વોટ્સઅપ શું, મોબાઈલ શું છે એ ખબર નથી, તો એના ફોર્મો કોણ ભરશે? કઈ રીતે મતદાર યાદીમાં નામ આવશે? પાછા જુદી જુદી વ્યવસ્થા છે. એક બીએલઓ આવે છે તો એને બચારાને ઘરથી આવે છે. એક માણસ એક બૂથની અંદર ફરતા ફરતા એને એક દોઢ મહિના લાગે, તો બે ચાર દસ માણસો એક બૂથમાં રાખો ને ભાઈ, અને તાત્કાલિક ગરીબ માણસોના ફોર્મ ભરી શકે એવી વ્યવસ્થા કરો. અને બીજી વસ્તુ અમે એવું કીધું છે એમ લોકોને કે ભાઈ જ્યારે બીએલઓ ફરે ત્યારે એની જોડે કોઈપણ રાજકીય પક્ષનો માણસ ખેસ લગાવીને નહીં ફરે. ફરી શકે છે પણ ખેસ લગાવીને નહીં. એટલે મતદાર યાદી બનાવવાની સરકારની જે નીતિ ને રીતિ છે એની સારી વ્યવસ્થા થાય એના માટે અમે આવેદનપત્ર અપાયા છે. અને વધુ વિગત એટલા માટે અમારા પ્રમુખને છે કે એમની પાસે જુદી જુદી જાતની ફરિયાદો આવે છે અને જુદી જુદી ફરિયાદોનું કઈ રીતે નિરાકરણ કરવું એની રજૂઆત એમણે કરી છે અને એ તમને બતાડશે કે કઈ રીતે.
ખાસ સમયની જે માંગણી કરી છે કે અત્યારે સમયગાળો આપે આટલા સુધી આ કરવાનો, જે સમયગાળાની આપણે માંગ કરી છે.
એટલા માટે માંગણી કરી છે કે જે લોકો ફરી રહ્યા છે, એક દિવસમાં ફોર્મ આપી દો, બીજા દિવસમાં ફોર્મ લેવા જાઓ, ચોથા દિવસે ફોર્મ ભરો, આ રીતે તો કઈ રીતે તમે પહોંચી વળશો? એટલા માટે સમયની બી માગણી કરી છે. અને અમને અમારે માટે આ લોકો એક દોઢ મહિના ફરે અને રાજકીય પાર્ટી, કારણ કે એ તો સત્તા પર છે, અમારા જેવી રાજકીય પાર્ટી જે વર્ષોથી જૂની છે એને એવું કહે છે કે પાંચ દિવસમાં આપી દો, કઈ રીતે ચાલે ભાઈ? તમે મહિના સુધી ફરો તો અમને બી પચીસ પચીસ દિવસ અથવા મહિના આપો, જેથી અમે બી ચકાસણી કરી શકીએ, એવી માગણી કરી છે અમે.